હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
સ્વામિનારાયણ મંદીરમાં બનતું શાકોત્સવનું શાક. તો આ શાક છે શિયાળામાં જ શાકોત્સવ મંદિરોમાં બનતા હોય છે અને શાક બનાવવાની રીત જ અલગ છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો આજે આપણે શાકોત્સવમાં બને એવું જ રીંગણનું શાક બનાવીએ. ચલો.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ચાલો બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા મારા બધા જ મસાલા જે જે વસ્તુ લેવાની છે, રીંગણ, તો અહીંયા 200 ગ્રામ જેટલા મેં નાના રીંગણ લીધા છે. કોઈ પણ રીંગણ તમે લઈ શકો છો, પણ નાના નાના લેવાના. રવૈયા જે ગ્રીન આવે છે એ પણ તમે લઈ શકો છો. તો હું બધા જ મસાલા તમને બતાવી જઈશ અને શાક બનાવીશું. તો અહીંયા મેં બધા મસાલા એકસાથે રાખી દીધા છે. ઘરમાં રહેલા જ મસાલાનો ઉપયોગ કરીશું. તો જે રીતે આપણે બનાવીશું એ થોડા થોડા મસાલા હું તમને બતાવતી જઈશ અને કરતી જઈશ, કારણ કે તમે આટલા બધા મસાલા એકસાથે જોશો તો કન્ફ્યુઝ થઈ જશો. પરંતુ હું તમને બધું સરસથી સમજાવતી જઈશ કે આપણે કયા મસાલા જોશે. તો અહીંયા મેં એકસાથે વઘારના મસાલા, ગ્રેવીના મસાલા બધા જ એકસાથે રાખી દીધા છે. તો હું તમને અલગ અલગ રીતે બતાવી દઉં છું. તો પહેલાં આપણે રવૈયાના, તો અહીંયા આપણે તમે લીલા રવૈયા આવે છે પણ લઈ શકો, કોઈ પણ મતલબ નાના રીંગણનો ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા ફ્રેશ 200 ગ્રામ જેટલા લીધા છે. હવે જે લાંબી ડીટ હોય ને તો ઉપરનો ભાગ થોડો આપણે કાપી દઈશું અને સહેજ ચક્કુ આ રીતે હળવું હળવું ફેરવશું, જેથી ઓલા નાના નાના ટોપા હોય ને એ નીકળી જાય. તો આ રીતે ટોપા આપણે કાઢી નાખીશું અને ડીટ રાખીશું. હવે શાકોત્સવમાં આપણે જ્યારે જતા હોઈએ છીએ ને ત્યારે મોસ્ટ ઓફ નાના રીંગણ હોય એટલે કાપા બે હોય, પરંતુ જો તો આપણે રીંગણ મોટું હોય થોડું તો ચાર કાપા કરી દેવાના, કારણ કે ત્યાં તો શાક વધારે પ્રમાણમાં હોય છે એટલે રીંગણ તો બબે કાપામાં આપવામાં આવે. આમ મોટા રીંગણ હોય તો ચાર કાપામાં હોય છે. તો અહીંયા આપણે ચાર કાપામાં અને નાના નાના હું બે કાપા એવી રીતે રીંગણને સમારી લઉં છું. અને આ રીંગણ ત્યારે જ કાપા મૂકવાના કે જ્યારે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ ત્યારે, તોય ચોખ્ખા કરીને જ લેવાના, કારણ કે પછીથી તમે પાણીમાં નાખશો તો આગળની પ્રોસેસમાં તકલીફ પડશે એટલા માટે. તો અહીંયા ફ્રેશ રીંગણનો ઉપયોગ કરવાનો છે અને આ શાક ટેસ્ટમાં એટલું સરસ બને છે ને કે એકવાર તમે ખાશો ને તો તમે દર શિયાળે આવું શાક બનાવીને જરૂર ખાશો. તો આ રીતે હું બધા જ રીંગણને આપણે ચેક કરી લેવાના છે કે કીડા વગેરે કંઈ નથી ને અંદર, એ ચેક કરી લેવાનું અને પછી કાપા મૂકી દેવાનું. મેં નાના રીંગણના બે ફાડા કર્યા છે અને થોડા મોટા હોય એને ચાર ચીરીઓ કરી છે. હવે આ લીલા મરચાં છે, એકદમ મોરા મેં લીધા છે. જે કૂણા અને મોરા આવે ને એનો આપણે શાકની અંદર ઉપયોગ કરીશું. તો 5થી 6 મોટા નાના નાના અને થોડા મોરા એવા મેં મરચાં લીધા છે, એમાં કાપા પાડી દઈશું. જે રીતે આપણે તળતા હોઈએ છીએ સંભારા માટે એ રીતે તળવાના છે, એટલા માટે કાપા કરી દઈશું. તો આપણા મરચાં અને રીંગણ બંને તૈયાર થઈ ગયા છે. હવે એમાં બનાવીશું આપણે એક પેસ્ટ શાક માટે, તો એની તૈયારી કરી લઈએ.
તો હવે હું નાખતી જાઉં અને તમને બતાવજે. તો 2 ચમચી જેટલી મેં અહીંયા સેવ લીધી છે. તમે કોઈપણ ગાંઠિયા કે સેવનો ઉપયોગ કરી શકો છો. અને 1 મોટી ચમચી એટલા આખા ધાણા લીધા છે અને 1 ચમચી જેટલું મેં નારિયેલનું ઝીણું છીણી લીધું છે. 2 મોટી ચમચી જેટલા સિંગના દાણા મેં શેકી અને ફોતરા કાઢી લીધા હતા, એ આપણે નાખીશું. અને 2 ચમચી જેટલી આપણે કાજુ નાખીશું. તો શાકોત્સવમાં કાજુનો પણ ઉપયોગ થાય છે અને સિંગનો પણ ઉપયોગ થાય છે. તો આની ગ્રેવી છે, જે શાકની અંદર મસાલો બને છે એ બહુ જ સરસ બને છે આ રીતે બનાવીએ ને તો. 3થી 4 હું અત્યારે લવિંગ નાખી દઉં છું અંદર. તજના બાદિયાના 2 ટુકડા, તજના 2 ટુકડા, નાના નાના બધા નાખ્યા છે. આખું ફૂલ મેં નથી નાખ્યું, કેમ કે શાક થોડું છે ને એટલા માટે. તો સરસ રીતે પાવડર બનાવી દઈશું બધી વસ્તુનો. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત એવો આપણો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. પણ અને આની અંદર તમે એક ઇન્ગ્રીડિયન્ટ્સ હજી નાખી શકો છો, એ છે વરિયાળી. શાકમાં વરિયાળીની સુગંધ પણ સારી એવી આવે છે. તો તમે આ પેસ્ટ બનાવી એમાં વરિયાળી પણ નાખી શકો છો. તો હવે એક પ્લેટમાં આપણે કાઢી લઈશું. તો આપણું જે રીંગણની અંદર મસાલો કરીએ શાકની અંદર, એ મસાલામાં આ પેસ્ટનો આપણે ઉપયોગ કરીશું, પાવડરનો, જે સિંગને કાજુનો બનાવીને રાખ્યો છે. અને ખૂબ જ સરસ એવું બનીને શાક તૈયાર થશે. આ રીતે તમે શાકમાં મસાલો બનાવી અને નાખશો તો. હવે એ જ સેમ બાઉલમાં આપણે ટમેટાની પ્યુરી કરી લેવાની છે. તો આપણે ટમેટાને કાપી અને મોટા ટુકડામાં સમારી લઈશું અને નાખી દઈશું. સરસ એવી આપણે પ્યુરી બનાવી લઈશું હવે ટમેટાની. આ જે આપણે શાક બનાવીએ છીએ શાકોત્સવમાં, આપણે તમારે આજુબાજુમાં મંદિરોમાં બનતો હોય અને તમે ખાતા હોય તો તમને પણ ખ્યાલ હશે કે એનું શાક એટલું સરસ ટેસ્ટી હોય કે તમે ગમે ત્યારે ઘરે રીંગણનું શાક બનાવો પણ એવું તો ન જ બને. તો આ રીતથી પ્રોસેસથી આપણું શાકોત્સવમાં શાક બનાવવામાં આવે છે. તો એ જ પ્રોસેસથી આપણે આજે બનાવીશું તો આપણું શાક પણ સરસ થાય છે ઘરે જ. તો ખૂબ જ ટેસ્ટી એવું બને છે. તો 2 રીંગ ટમેટાં મેં અત્યારે નાખી દીધા છે અને સરસ પાવડર ગ્રાઇન્ડ કરીને ગ્રેવી બનાવી લઈશું, સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા મેં અડધા કપ જેટલું તેલ નાખી દીધું છે પેનની અંદર. આપણે રીંગણને ફ્રાય કરવાના છે. તો તમે પણ ઘણા વિડીયા જોયા હશે મોટા શાકોત્સવમાં કે રીંગણને ફ્રાય કરવામાં આવે છે. તો આપણે પહેલાં રીંગણને ફ્રાય કરી લઈશું, મરચાંને ફ્રાય કરી લઈશું. તો તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રીંગણને નાખી દેવાના છે. તો શાકોત્સવ મોટા મોટા થતા હોય તો એના વિડીયા આપણે યુટ્યુબમાં લગભગ હવે ફરતા જ હોય છે કે રીંગણને ફ્રાય કરીને શાક બનાવવામાં આવે છે. અને જો મંદિરોમાં તમે જતા હોય તો ત્યાં પણ તમને જોવા મળે કે શાકોત્સવમાં શાક છે રીંગણ તળીને બનાવવામાં આવે છે.
તો મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને આપણે ચલાવતા ચલાવતા ચારેય બાજુ રીંગણા છે એ 70-80% જેટલા કૂક થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે, જેથી કરીને શાક પછી વઘાર મારીએ તો કાચું ન રહે. તો આ રીતે સરસ એવા આપણે રીંગણને પહેલાં ફ્રાય કરી લઈશું. તો થોડા પોચા થાય એટલે તમને ખ્યાલ આવી જ જશે કે ઉપરથી રીંગણું છે એ ફરતું તળાઈ ગયું છે. અને હું તમને બધી જ પ્રોસેસ સારી રીતે જ બતાવી દઈશ. તો તમે જોઈ શકો છો, હવે કલર પણ ઘણો ચેન્જ થઈ ગયો છે અને રીંગણ છે એ ખુલ્લા થવા લાગ્યા છે. એટલે આપણું રીંગણ છે હવે ફ્રાય થવાની તૈયારીમાં છે. અને આ રીંગણનું શાક તમે એકવાર આ રીતે બનાવશો ને, કોઈ પણ આવશે ને ખાશે તો આંગળા ચાટતા રહી જશે. એવું સરસ શાકોત્સવનું રીંગણનું શાક બનીને તૈયાર થાય છે. તો રીંગણ છે ઓલમોસ્ટ ઘણા બધા પોચા પણ થઈ ગયા છે અને તળાઈ પણ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેવાની તૈયારી કરીશું. મેં તમને નજીકથી પણ બતાવી દઈશ કે આપણા રીંગણો છે એ કેવા ફ્રાય થયા છે. તો તમે જોઈ શકો છો કે પડતો કલર અલગ થઈ ગયો છે અને હું અહીંયા ચપ્પુ ડીપ કરું ને તો તરત જ અંદર જતું રહે છે. તો એનો મતલબ છે કે આપણા રીંગણ છે એ હવે ફ્રાય થઈ ગયા છે. તો આપણે કાઢી લઈશું અને કલર પણ ઘણો ચેન્જ થઈ ગયો છે. તો ગેસની ફ્લેમ અત્યારે મેં એકદમ લો કરી દીધી છે અને રીંગણને આપણે હવે એક પ્લેટમાં કાઢી લઈશું. અને હવે રીંગણ કાઢી અને પછી આપણે મરચાંને પણ એ બધા તળી લેવાના છે. તો ઘણા લોકો તુવેરના દાણા પણ નાખતા હોય છે, પરંતુ શાકોત્સવમાં મોસ્ટ ઓફ મરચાં અને રીંગણનો ઉપયોગ થતો હોય છે. તો મેં અહીંયા મરચાં અને રીંગણ જ લીધા છે. મરચાંને પણ આપણે શાકમાં જે રીતે સંભારા માટે તળતા હોઈએ છીએ, સાઈડમાં ખાવા માટે, એ રીતે આપણે મરચાંને પણ તળી લેવાના છે. તો આપણા મરચાં તળાતા બિલકુલ સમય નથી લાગતો, ફટાફટ એવા બની તળાઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. ઉપરની સ્કીન છે તરત ફટાફટ થઈ જાય છે, કારણ કે મરચાંને તો બિલકુલ સમય લાગતો નથી. તો મરચાં પણ તળાઈ ગયા છે, સેમ પ્લેટમાં જ આપણે કાઢી લઈશું. હવે શાકના વઘાર માટે મોસ્ટ ઓફ ઘી જ વપરાય છે, પરંતુ જો આપણા ઘરમાં કોઈ લોકોને ઘી પસંદ ન તો તેલમાં પણ વઘારી શકાય. તો મેં અહીંયા બે બાદિયાના ટુકડા, એક તજનો ટુકડો અને એક સૂકું લાલ મરચું બી કાઢીને લીધું છે. શાકોત્સવના શાકનો વઘાર ઘીમાં જ થાય છે, પરંતુ મારા ઘરમાં આ ઘી નથી ખાતા, કારણ કે ઘી માટે ઘણા લોકો ખાય છે, નથી ખાતા, એટલા માટે મેં ઘી નથી લીધું, તેલનો ઉપયોગ કર્યો છે. અડધી ચમચી જેટલું જીરું અને 1 ચમચી મેં વઘારમાં વરિયાળી પણ નાખી દીધા છે. વરિયાળી નાખવાની ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે શાકનો વઘાર છે વરિયાળીથી કરીએ તો ટેસ્ટ બહુ જ સારો એવો આવે છે. 1 ચમચી મેં સફેદ તેલ લીધા છે, એ બિલકુલ ઓપ્શનલ છે, તમને પસંદ હોય તો તમારે નાખવાના, નહીંતર સ્કીપ કરી દેવાના. અને 1 ચમચી જેટલી મેં આદુ મરચાંની પેસ્ટ લીધી છે. તો હવે આ પેસ્ટને પહેલાં સારી રીતે સાતડી લઈશું. ત્યાર પછી આપણે ટમેટાની પ્યુરી નાખવાની છે. તો આ રીતે વઘાર કરશો ને તો શાકની સુગંધ ખૂબ જ સરસ એવી આવશે. અને ટમેટાને આપણે સરસ રીતે પહેલાં સાતડી લેવાના છે. આપણે જ્યારે મંદિરોમાં જતા હોઈએ છીએ, ઘણા લોકો બોલે છે પણ કે મંદિરોમાં shakotsav nu shaak તો ઘીમાં બનતું હોય છે, તો પરંતુ જો આપણા ઘરમાં હેલ્થ માટે આપણે પહેલાં જોવાનું છે. જો આપણા ઘરમાં કોઈ લોકોને ઘી નથી ખાતા કે એવી કોઈ તકલીફ હોય તો આપણે તેલમાં પણ બનાવી અને એન્જોય કરી શકીએ છીએ. તો ટમેટાની મેં પ્યુરી નાખી દીધી છે અને 2થી 3 મિનિટ જેવી આપણે પ્યુરીની કૂક કરી લઈશું સારી રીતે. ત્યાર પછી આપણે બીજા મસાલા કરવાના છે. તો હવે આપણે ઘરમાં રહેલા જ મસાલાનો ઉપયોગ કરીશું. તો અડધી ચમચી જેટલી મેં અહીંયા હળદર નાખી દીધી છે અને અડધી ચમચી જે રેગ્યુલર આપણે લાલ મરચું ઘરમાં વાપરતા હોય એ નાખી દીધું છે. અને 1 ચમચી આખી ભરીને હું અહીંયા કશ્મીરી મરચું નાખું છું, જેથી શાકનો કલર છે એ સારો આવે અને શાક આપણને બહુ તીખું ન લાગે. 1 ચમચી જેટલું મેં ધાણા જીરું નાખી દીધું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે બધા જ મસાલાને આપણે પહેલાં સારી રીતે તેલમાં સાતળી લેવાના છે, જેથી શાકનો કલર છે એ ખૂબ જ સરસ એવો આવી જાય. મસાલા બળે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર આપણો શાકનો કલર છે એ કાળો થઈ જશે. તો આપણે એકદમ સરસ રીતે મસાલાને પ્યુરી સાથે કૂક કરી લેવાના છે. તો તેલ છે આપણું સરસ મજાનું સેપરેટ થાય ત્યાં સુધી આપણે કૂક કરી લેવાના. તેલ સેપરેટ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર જે મસાલો બનાવીને રાખ્યો તો સિંગને કાજુનો પાવડર બનાવીને એ નાખી દેવાનો છે. થોડો એવો હું બચાવીને રાખી દઈશ, થોડો ગ્રેવીમાં નાખી દઉં છું. ગ્રેવીમાં સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું, જેથી કરીને મસાલા છે એ સિંગના કાજુના પાવડર સાથે પણ સરસ રીતે મિક્સ થઈ જાય અને ચડી જાય. તો આપણે એકદમ મસ્ત રીતે મિક્સ કરી દીધા છે અને કવર કરી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો રાખવાની છે. 2થી 3 મિનિટ સુધી મસાલાને આપણે સાતળવાના છે. તો મસાલા એકદમ સરસ રીતે સતળાઈ જાય, પાવડર સાથે કૂક થઈ જાય એટલે આપણે મિક્સ કરી દઈશું.
તો અત્યારે મેં જે કે બાઉલમાં મિક્સર જારમાં થોડું ચોટ્યો હતો ટમેટાની પ્યુરી, એની અંદર 2 ચમચી જેટલું પાણી નાખી અને એ લઈ લીધી છે, એ શાકમાં નાખી દીધી છે. અને ઉપરથી આપણે એક ગ્લાસ નાનો એટલે કે 1 કપ જેટલું હું પાણી નાખું છું. અને હવે આપણે મિક્સ કરી દઈશું, કેમ કે આપણે હવે રીંગણ નાખવાના છે. તો રીંગણ પણ આપણે 80% જેવા કૂક છે, 20% જેવા નથી. તો રીંગણને આપણે મસાલા સાથે સારી રીતે કૂક કરીએ તો રીંગણનો સ્વાદ છે એકદમ સરસ એવો આવી જાય. તો હવે ગ્રેવી સરસ રીતે મિક્સ થઈ જાય, થોડી ઉકળવા લાગે એટલે આપણે એની અંદર રીંગણ નાખી દેવાના છે, મરચાં બંને, અને સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું. તો રીંગણ છે એને આપણે કાપામાં તળિયા છે એટલે અંદર સુધી મસાલો એકદમ સરસ રીતે ચોંટી જશે અને શાકની સુગંધ ખૂબ જ સરસ આવશે. તો આ રીતે તમે ભર્યા વગર ગ્રેવીથી બનાવશો ને શાક આંગળા ચાટતા રહી જશો, એટલું સરસ બનીને તૈયાર થશે. તો સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને હવે આપણે એને કવર કરી દઈશું. સોરી, ઉપરથી આપણે જે મસાલો વધ્યો હતો ને એ નાખવાનો રહી ગયો છે, તો એ આપણે પહેલાં નાખી દઈશું, જે બચીને બચાવેલો હતો એને આપણે ઉપરથી આ રીતે નાખી અને થોડો એવો મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણે કવર કરી અને કૂક કરવાનું છે. તો જે મસાલો રાખ્યો તો બધો જ મેં નાખી દીધો છે, હવે કોઈ મસાલો રાખ્યો નથી. હવે આપણે એને કવર કરી દઈશું અને 7થી 8 મિનિટ જેવું લો ફ્લેમ ઉપર જ કરવાનું છે. વચ્ચે મેં ચલાવી લીધું હતું, કેમ કે નીચે મસાલો છે એ બેસી ન જાય એટલા માટે. તો તમે શાક જોઈ શકો છો, ઓલમોસ્ટ તેલ પણ સરસ મજાનું ઉપર આવી ગયું છે, શાકનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. એનો મતલબ કે આપણું શાક હવે રેડી થવાની તૈયારીમાં જ છે. તો અત્યારે હું એની ઉપર નાખી દઉં છું 1 ચમચી એટલો ગોળ અને અડધા ફાડુનું લીંબુનો રસ હું નાખું છું. આ રીતે ગોળ અને લીંબુ નાખવાથી શાકનો ટેસ્ટ છે એ ડબલ થઈ જાય છે. શાક ગળ્યું નથી લાગતું, પરંતુ ટેસ્ટ એટલો સરસ આવે છે ને કે તમને મજા આવી જાય. તો એ રીતે આપણે નાખી દીધું છે અને મિક્સ કરી દઈશું ગોળ અને લીંબુ નાખીને. હવે ઉપરથી લીલા ધાણા નાખીશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં સ્લો જ રાખી છે. હજી થોડીવાર માટે આવા શાકને આપણે રાખીશું. તો થોડી વારમાં જ તમે જોશો તો શાક છે એકદમ સરસ તેલ છે ઉપર છૂટું પણ પડી જશે અને ઠંડુ થશે એટલે ઘાટું પણ થઈ જશે. તો હું એ પણ તમને બતાવીશ. અત્યારે ગેસની ફ્લેમ લો છે અને ચાલુ છે તો પણ શાક એકદમ સરસ લાગે છે, પરંતુ વધારે મને ગ્રેવી થોડી વધારે લાગે છે ને એટલા માટે હું થોડી વાર માટે ખુલ્લું જ કૂક કરી દઉં છું, હવે બંધ નહીં કરું. તો તમે જોઈ શકો છો શાક મારું ઠંડુ પણ થઈ ગયું છે અને થોડી વાર મેં લો ફ્લેમ ઉપર રાખ્યું હતું. તો અત્યારે શાકનો કલર ખૂબ જ સરસ એવો આવી ગયો છે. શાક થોડુંક ઠંડુ થઈ ગયું છે એટલે ઘાટું પણ થઈ ગયું છે. તો આપણું shakotsav nu shaak હવે બનીને રેડી થઈ ગયું છે. ખૂબ જ સરસ એવું ટેસ્ટી આપણું shakotsav nu shaak બની ગયું છે. તે પ્લેટમાં આપણે સર્વ કરી દઈશું. તો એકવાર જરૂરથી આ સ્વામિનારાયણ મંદિરમાં બને એવું shakotsav nu shaak ટ્રાય કરજો અને તમને મને મારી રેસીપી કેવી લાગી છે ને એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કે shakotsav nu shaak તમને કેવું લાગ્યું છે. હું તમને કહું, એકવાર તમે આ રીતે બનાવશો ને તો ચોક્કસ તમે આના દીવાના થઈ જશો, એટલું સરસ આ શાક બનીને તૈયાર થાય છે ઘરમાં. તો જરૂરથી ટ્રાય કરજો જ. તો તૈયાર છે આપણું shakotsav nu shaak. તો તમે નજીકથી જોશો તો તમને પણ મોઢામાં પાણી આવી જશે, એટલું સરસ બન્યું અને સુગંધ એટલી સરસ આવી રહી છે, વાત ન પૂછો. તો જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. Bye bye, take care.